નમસ્કાર મિત્રો, વોઇસ ઓફ ઉનામાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. ઉના શહેરમાંથી પસાર થતો મુખ્ય હાઈવે રોડ પર વરસાદ થવાના કારણે ટાવર ચોકથી લઈ અને ત્રિકોણ બાગ સુધી રસ્તામાં ખાડા પડતા વાહન ચાલકોને મુશ્કેલી પડતી હતી, જેની જાણ ઉના તાલુકાના કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડને થતા નગરપાલિકાના કર્મચારીઓને બોલાવી અને સાથે રાખી રસ્તાને સ્વસ્થ તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામ કરી ખાડા બુરાવવામાં આવ્યા હતા, જેથી વાહન ચાલકોને પડતી મુશ્કેલી દૂર થઈ હતી. આ તકે તેઓની સાથે નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા હાજર રહ્યા હતા.
जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी। संगीन पे धर कर माथा सो गए अमर बलिदानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।